ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાના વિરોધનું આંદોલન વધુ ઉગ્ર બન્યું. ગુજરાતમાં ઠેર ઠેર અનેક પ્રકારના વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજ હવે ભાજપ સામે વિરોધ દર્શાવી લડત લડવાના મૂડમાં કટિબદ્ધ બન્યું છે. જામનગરમાં ક્ષત્રિય સમાજનું ઉગ્ર આંદોલન જોવા મળ્યું. જામનગરમાં આવેલ નવાગામ ઘેડ વિસ્તારમાં ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન થતાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરાયું. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના લગાવેલા પોસ્ટરો તેમજ તોરણિયા કાઢી ફેંકી દેવામાં આવ્યા. પોલીસનો બંદોબસ્ત હોવા છતાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવેલ. કાર્યાલય ઉદ્ઘાટનમાં પાથરવામાં આવેલ ચેરનો પણ એકત્રિત થયેલ વિરોધ કરી તોડફોડ કરેલ. Ashwin Gohil, G news, Jamnagar.